આપણા જીવનમાં એ નવ ગ્રહો એ મહત્વની ભૂમિકા નિભાવે છે. આપણા સુખ અને દુઃખમાં બંનેમાં તે જવાબદાર છે. વ્યક્તિ જ્યારે જન્મ લે છે ત્યારે ગ્રહોની સ્થિતિ જીવન ઉપર પ્રભાવ છોડવાનું શરૂ કરે છે અને તેના જીવનના અંત સુધી નવ ગ્રહો તેને શુભ અશુભ ફળ આપતા રહે છે. તો જો આપની કુંડળીમાં કોઈ ગ્રહ અશુભ સ્થિતિમાં હોય અને આપને તેમની કૃપા પ્રાપ્ત કરવી હોય તો કયા કરવા ઉપાય અને કયા છે નવ ગ્રહોના તાંત્રિક મંત્રો, જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે પણ હું તમને મંત્ર બતાવીશ અને એ મંત્ર 9 મંત્ર છે અને નવે નવ મંત્ર બહુ ચમત્કારી મંત્ર છે પાછા. કેમ કે મંત્ર આધીન દેવતા, મંત્ર બોલવાથી દેવતા ગ્રહો ખુશ થાય છે. પરંતુ જેવો મંત્ર, મંત્રમાં પણ અલગ અલગ પ્રકાર હોય, નાનો મંત્ર, દીર્ઘ મંત્ર, બીજ મંત્ર. પણ આજે હું તમને જે બતાવીશ એ નવગ્રહના તાંત્રિક મંત્ર છે. તાંત્રિક મંત્ર જે છે, મંત્રમાં જેમ કે વૈદોક્ત મંત્ર જે હોય ગ્રહોના, તો સૂર્યમાં આકર્ષણ રજસા વર્તમાનો નિવેશન નમ્રત પ્રત્યંચ હિરણ્યેન સવિતાર્થેના દેવો જાતિ ભૂરાન પશ્યન, આને વૈદિક મંત્ર કહેવાય સૂર્યમાં. પરંતુ સૂર્યમાં જો શ્લોક કહીએ તો જવાકુસુમ સંકાસમ કાશ્યપેય મહાદ્યુતિમ તમોરીશ્વર પાપંજમ પ્રણતોસ્મિ દિવાકરમ, આને શ્લોક કહેવાય. સાથે સાથે બીજ મંત્ર કહીએ તો બીજ એટલે કે નાનકડો મંત્ર, જેને આપણે કહીએ ઓમ સૂર્યાય નમઃ, એ નાનકડો કહેવાય. પરંતુ સૂર્યનો તાંત્રિક મંત્ર જે છે એ પાછો અલગ હોય. જેવો મંત્ર તેવું પરિણામ. પરંતુ આજે હું તમને એક નહીં પણ નવ ગ્રહના 9 મંત્ર કહીશ અને નવે નવ મંત્ર તાંત્રિક મંત્ર કહીશ. કેમ કે વૈદિક મંત્રનો પ્રભાવ પણ જોરદાર હોય છે, સારો હોય છે, શ્લોકનો પણ પ્રભાવ હોય છે, બીજ મંત્રનો હોય છે, પણ તાંત્રિક મંત્રનો પ્રભાવ થોડો સ્પીડમાં હોય છે. તાંત્રિક મંત્ર શીઘ્ર પરિણામ આપનારું હોય છે.
તો ઘણી વખત તમે મંત્ર જોયા હશે, સાંભળ્યા હશે, પણ તાંત્રિક મંત્ર વિશે કદાચ ઓછું જાણ્યું હશે. તો આજે હું તમને દરેક ગ્રહોના જે મંત્ર છે જેમાં તાંત્રિક મંત્રની આજે હું વાત કરીશ. સાત્વિક મંત્ર તો તમારી પાસે હશે જ, પણ હું બતાવીશ નવ ગ્રહના કયા છે એ તાંત્રિક મંત્ર. સૂર્ય ભગવાનનો જે મંત્ર જે છે એ કયો છે? સૂર્ય ભગવાનનો તાંત્રિક મંત્ર છે ઓમ રામ રીમ રૌમ સહ સૂર્યાય નમઃ. આ મંત્ર છે ઓમ રામ રીમ રૌમ સહ સૂર્યાય નમઃ. જો આ મંત્રથી 280 જો વ્યક્તિ માલા કરે છે તો એના જીવનમાં સૂર્યની ગમે તેવી પીડાઓ હોય તો એ પીડામાંથી મુક્તિ મળે છે. પણ કેટલી માલા? 280 કીધી. 81 નહીં કરવાની કે ઓછી નહીં કરવાની, કેમ કે દરેકનું એક ગણિત હોય છે. સૂર્ય ભગવાનના જે મંત્ર જાપની જે સંખ્યા હોય તે પ્રમાણે 280 માલા તમે કરશો તો સૂર્ય તમને શુભ પરિણામ આપશે. પરંતુ મંત્રમાં ભૂલ નહીં કરવાની. આ મંત્ર ઓમ રામ રીમ રૌમ સહ સૂર્યાય નમઃ. તે રીતે ચંદ્રદેવની કૃપા મેળવવા માટેનો ચંદ્રનો મંત્ર, ચંદ્રતાંત્રિક મંત્ર કયો છે? ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ સોમાય નમઃ. ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ સોમાય નમઃ. આ ભગવાનનો ચંદ્રદેવનો મંત્ર છે. જો આ મંત્ર જાપજો, 440 જો માલા પૂરી કરે છે તો ચંદ્રની પીડા, ચંદ્રનો દુઃખ, ચંદ્રની નડતર હોય તો એમાંથી મુક્તિ મળી જાય છે. વાત કરીએ મંગલદેવનો તાંત્રિક મંત્ર. મંગલ જે છે વ્યક્તિના જીવનમાં લોહીને લઈને સમસ્યા થતી હોય, કુંડલી માંગલિક હોય અથવા કોઈનો મંગલ નીચેનો હોય, અશુભ હોય કે દૂષિત હોય અથવા અશક્તિવાળો હોય તો તેવા મંગલને પાવર આપવા માટે મંગલનો તાંત્રિક મંત્રની જો 400 માલા કરવામાં આવે તો એ મંગલ પણ શુભ પરિણામ આપે છે. અને મંગલનો તાંત્રિક મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. વાત કરીએ બુધ મહારાજની. બુદ્ધો બુદ્ધિમતામ શ્રેષ્ઠો બુદ્ધિદાતા ધનપ્રભ. ખાસ કરીને બુધ, બુધ વાણીની તાકાત, બુદ્ધિની તાકાત, બોલવામાં ચતુર. જે વ્યક્તિને ખાસ કરીને બુધ નબળો હોય તો બુધને પાવર આપવા માટે 160 માલા કરવાની. પરંતુ મંત્ર કયો? બુધ તાંત્રિક મંત્ર છે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. નાનકડા જ મંત્ર છે દર્શક મિત્રો, તમને ફાવી જશે.
ગભરાવાની જરૂર નથી, લખવામાં રહી જાય તો ચિંતા નહીં કરતા. પ્રફુલભાઈ બેઠા છે, ઘરનો કાર્યક્રમ છે, આપણો કાર્યક્રમ છે. ફોન નંબર ફોન કરવાનો, તરત મંત્રો મળી જશે. પરંતુ મંત્રના જાપ કરવાથી, જાતે મંત્ર જાપ કરવાથી પણ ફાયદા થાય છે. વાત કરીએ ગુરુ મહારાજ, દેવગુરુ બૃહસ્પતિ. જો ગુરુનું કોઈ નડતર હોય તો ખાસ આ મંત્ર, અને ખાસ કરીને જેને ડાયાબિટીસ હોય એ લોકો તો ખાસ કરવું. ગુરુદેવનો તાંત્રિક મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ, ગુરુનો મંત્ર. શુક્ર મહારાજનો મંત્ર. શુક્ર મહારાજ જે દૈત્યોના ગુરુ છે, દૈત્ય ગુરુ શુક્રાચાર્ય દાનવોના ગુરુ છે, જેમની જોડે અલગ પ્રકારની શક્તિ હતી, મૃત સંજીવની વિદ્યા. તો શુક્ર મહારાજનો મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ, શુક્ર મહારાજનો મંત્ર. શનિ મહારાજની વાત કરીએ, હા, શનિની પીડા બહુ હોય લોકોને હો. શનિ મહારાજની પનોતી આવે એટલે સીધા થઈ જાય લોકો, કેમ કે શનિ ન્યાયના દેવ ગણવામાં આવે છે. શનિદેવની કૃપા માટે પણ તાંત્રિક મંત્ર શનિ મહારાજનો બતાવેલો છે, જેમાં મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. તો આ શનિ મહારાજનો મંત્ર છે અને શનિ મહારાજનો મંત્ર જાપ કરવાથી શનિદેવની કૃપા મળે છે. રાહુ મહારાજનો મંત્ર જે છે ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. કેતુ મહારાજનો મંત્ર છે ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ. ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ. આ એના તાંત્રિક મંત્ર હતા. પરંતુ માળાની ફરીથી વાત કહી દઉં કે સૂર્ય ભગવાનની જે છે 280 માલા કરવી, ચંદ્રદેવની 440 માલા કરવી, મંગલ મહારાજને કરવી હોય તો 400 માલા મંગલદેવની કરવી, બુધ મહારાજની 160 માલા કરવી, દેવગુરુ બૃહસ્પતિની 760 માલા કરવાનો આગ્રહ રાખજો. શુક્ર મહારાજના મંત્ર જાપ કરવા હોય તો 640 માલા કરવાની, શનિ મહારાજને રીઝવવા માટે 920 માલા કરવાની, રાહુદેવને રીઝવવા માટે 720 માલા કરવી અને કેતુ મહારાજના રીઝવવા માટે 680 માલા કરવી. તો મિત્રો આ માલા જે છે એ જો એટલો મંત્ર તમે કરો છો તો એ મંત્રનો પ્રભાવ તમને થાય છે. પણ આપણે એવું જરૂર નથી એક સાથે કરો, ધીરે ધીરે તમને જે ઠીક લાગે એ ધીરે ધીરે કરો, પરંતુ કરવાથી એનો ફાયદો ચોક્કસ થતો હોય છે. તો આજે મિત્રો સરસ મજાનો મેં તમને ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર 9 ગ્રહોના 9 ચમત્કારી મંત્ર મેં તમને જણાવ્યા છે અને આગળ પણ આવી જ જાણકારી ઘરેલું ઉપાય સાથે હું પ્રફુલ્લ પંડ્યા તમને જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.